સુરત મહાનગર પાલિકાના કામગીરી સામે ફરી લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો સુરત મનપામાં આવતા આવેલા તળાવમાં માછલાઓ મરી સ્થાનિકોએ વિરોધ કર્યો હતો તો ઘટના બનતા ફાયર અને મનપાની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને સાફ સફાઈ કરી છે સુરતમાં ફરી માછલાના મોતની ઘટના સામે આવી છે સુરત મહાનગર પાલિકામાં આવતા વોર્ડ નંબર અઢાર શરણીય હેમાદ ગામ ખાતે આવેલા તળાવમાં માછલાઓના મોત થયા હતા જે અંગે સ્થાનિક આગેવાન અને માજી સરપંચ દ્વારા વિરોધ કર્યો હતો તો પાલિકામાં રજૂઆત કરતા ફાયરની ટીમ અને પાલિકાના અધિકારીઓ તપાસ હાથ ધરી હતી તો તળાવ પાસે કચરાનો ઢગલો પણ જોવા મળ્યો હતો તો સ્થાનિક જોવા મળ્યો છે બે ત્રણ છોકરાઓ મારા ઘરે આવીને એવું સંજયભાઈ આપણા તળાવમાં બધી માછલીઓ મરી ગઈ એટલે અમે અહીંયા જોવા આવ્યા હતા ઘણી બધી માછલીઓ મરી ગઈ હતી એટલે અમે ચીફ જોનલને ફોન કરેલો કે ભાઈ તળાવની અંદર માછલી બધી મરી ગઈ છે એટલે ફાયરની ટીમ અને આરોગ્યની ટીમ અહીંયા આવી સણિયા હેમાર ગામ એમ તો તમે જુઓ તો આખે આખું રેસિડન્ટ છે એની અને એની અંદર આ લોકોએ એનું ઊંધું અર્થગતન કરીને કોટાઇના નામે જે કોઈ ઇન્ડસ્ટ્રીઓલો જે એ લોકો અહીંયા આપી છે એ જે બધું કેમિકલ એ લોકો અંદર જે ઠાલવે છે અને વરસાદ જ્યારે ફૂલ પડે અગાઉ જોયું કે બે દિવસ અગાઉ ફૂલ વરસાદ હતો એટલે ખાડીનું પાણી અને તળાવનું પાણી અંદર ભેગું થવાની આ બનાવ બન્યો છે એવું મને લાગે છે કેમિકલ અંદર આ તળાવમાં આવ્યું છે અને આ તળાવની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે બેહજાર અગિયાર બારમાં આખું તળાવ સુકાઈ ગયેલું અને મારા ગામનું વોટર વર્કનો કૂવો પણ સુકાઈ ગયેલો ત્યાર પછી હું સરપંચ હતો એટલે આખું તળાવ બાંધી અને આ તળાવની અંદર પાણી ભરવાથી આજે સુધી પાણી અમારે ચાલે છે મને એવું લાગે છે કે જો આ પાણીના ઝરણ ગામના વોટર વર્કમાં જશે તો માણસોને પણ આની અસર થશે એવું મને લાગે છે હાલ તો ફાયર વિભાગ દ્વારા તળાવમાં મરી ગયેલી માછલીઓ ત્યાંથી કાઢી તેઓના નિકાલ નિકાર એવી હાથ ધરાય છે